హలో ఆనంద <laughs>

મારે બે છોકરા છે આનંદ આવે તો બસ મજામાં કામ હતું બોલો બોલો અમારે માં બેઠેલા છે ને વાડીએ અમારે વાડી વિસ્તાર છે

અને એ ગુજરી ગઈ હોય ને એને સિકોતર તરીકે બિહાર કે ત્રણ છોકરી ની માં સિકોતર તરીકે નો બિહાર એટલે એમ નથી આ દિલવડી આવતા એટલે આ બીજા કરેલા છે અને આ હરા એ બધું માં આવતા એ થઈ ગયું છે યાર રોજ સિવિલ હોસ્પિટલમાં કેટલી બાઈઓ ડિલિવરી મરી જાય તો તો ત્યાં સિકોતર નો ઢગલા થાય ને

તા છે મારા માનવા પ્રમાણે પછી તમે માનતા હોય પણ મારા માનવા પ્રમાણે આવું ખોટું હોય એમ ના ના એ તો વ્યવસ્થિત આપણે એવું કાંઈ ખોટું કે આપણે નથી કરતા બરાબર આ બધી વસ્તુ છે ને એ છે ને વારસાઈ હોય છે એટલે ઈ જાય

જે છે તર્ક બુદ્ધિ એ થી તમને જવાબ આપવાનો પછી માનો અગરબત્તી કરો ધૂપ ધોવાડા કરો એ બધું તમારો વિષય છે અમારો નથી અગરબત્તી મસર ની પછી ઓલી અગરબત્તી કરીએ સુગંધ આવે એ અમારે ઘરે કોઈ ભગવાન નો વાસો અમે જોયો નથી એને સાફસુફ રાખવા પડે નગર ભગવાન ની ધાણી થાય ને આપડે દૂધધાણી થાય

ના મંદિર કરો તો બગડી જાય માણી છોડી ગયો એટલે એવું મહાપુરુષો કે મારા ઘરની વાત છે નહી જ્ઞાન વિના ઘુસવાણા બાપુ આ માણસો બધા જ્ઞાન વિના ઘુસવાણા

એમાં તમારું નામ પણ ભૂલી ગયો ભાઈ શાંતબેન શાંતબેન એમાં જો કદાચ આ તમારે બૈરાઓને લેડીઝને તમારે સંદેશો દેવા માંગતા હોવ તો તમારો ફોટો બોટો મોકલજો કે ભાઈ આવી અંધશ્રદ્ધાથી માણસો દૂર રહે તમારી ઈચ્છા હોય તો હા તમે નકર આમાં હું છે અમારા ફોન કરે ને એ જીગર વાળા હોય એને જ ફોન કરવાનો અમે તો ઓડિયો ઓડિયોમાં કહીએ છીએ ભાઈ તમારી કેપેસિટી હોય અને તાકાતવાળી બાઈ હોય એને જ ફોન કરવો બાકી આમાં લલુપોઝોનું કામ નથી નઈ પોતા મારવાનું કામ જ નથી બસ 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 એટલે બેન ફોટો મોકલો આમાં તમારો હો એ